દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કંપનીના સોલાર પ્લાન્ટમાં લાગેલી ભીષણ આગનો મામલો.
દાહોદના ભાટીવાડા વિસ્તારમાં નિર્માણાધીન NTPC કંપનીના સોલાર પ્લાન્ટમાં લાગેલી આગનો મામલો સામે આવ્યો છે. ફાયર વિભાગે વહેલી સવારે ભારે જહેમત બાદ કાબૂ મેળવ્યો છે. જોકે ફાયર વિભાગની કામગીરી હજુ ચાલુ છે. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. ઘટનાની જાણ થતાં દાહોદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ડીવાયએસપી, મામલતદાર સહિતના વરિષ્ઠ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી સ્થિતિનો તાગ મેળવ્યો છે. આગને બુઝાવવા માટે દાહોદના ચાર ફાયર ફાઇટર અને ઝાલોદના ઝાલોદ સંતરામપુર રોડ પર કરજીની સરસવાણી એક ફાયર ફાઇટરે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. ફાયર વિભાગે સતત પાણીનો મારો ચલાવી લાંબી જહેમત બાદ આગ પર નિયંત્રણ મેળવ્યું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. NTPCના સોલાર પ્લાન્ટમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન આગની ઘટનાથી નુકસાનીની વિગતો હજુ સામે આવી નથી. ફાયર વિભાગ અને સંબંધિત અધિકારીઓ દ્વારા આગના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, કિશોર ડબગર, દાહોદ.
દાહોદના ભાટીવાડા ગામ ખાતે જે NTPCનો સોલાર પાવર પ્લાન્ટ છે, એ સોલાર પાવર પ્લાન્ટમાં એના જે સિક્યુરિટી ગાર્ડ છે એમના જણાવવા મુજબ લગભગ 8-9 વાગ્યાના આસપાસ સુમારે પાછળના વિસ્તારમાંથી અચાનક આગના તણખા લોકોને દેખાયા હતા અને જે અન્વયે ફટાફટ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. હાલમાં 5 જેટલી ગાડીઓ છે એ ફાયર ફાઇટિંગનું કામ કરી રહી છે. લગભગ 7-8 માણસો કામ કરનાર અને 3-4 સિક્યુરિટી ગાર્ડ, એ તમામને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવેલી નથી, પરંતુ મોટી પ્રમાણમાં નુકસાન થયું જણાઈ આવે છે. હાલમાં ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુમાં છે.